એ હરિભાનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. હરિભાનું સ્વાગત કરશે શેઠા ગામના સરપંચ ફુલાજી. હરિભાનું સ્વાગત કરશે ફુલાજી સરપંચ, ફુલાજી સરપંચ.
જેના નામની જેના નામની ચા બહાર પડી છે હરિભાની ચા, એવા હરિભાનું સ્વાગત જવા થઈ રહ્યું છે ત્યારે તાળીઓ. હરિભાનું સ્વાગત થઈ રહ્યું છે, તાળીઓ પાડો.
તાળી તાળીઓથી સ્વાગત કરો ભાઈ, જોરદાર તાળી હતી, જોરદાર તાળી હતી. બહુ સરસ, ધન્યવાદ. હવે સાઈડમાં બેસતા રહેજો ભાઈ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. વાઘુબા કોમેડી કિંગ, વાઘુબાનું સ્વાગત કરવા જઈ બચુજી પવાજીભાઈ, સાથે સાથે અનારજી પ્રભાજી તૈયારો ભાઈ, અનારજી પ્રભાજી મથાજી.
કોમેડી કિંગ વાઘુબાનું સ્વાગત થઈ રહ્યું છે.
આપણા પાડોશી ગામ રૂપપુરના અને ઓગળિયા પેઢીમાં સરસ એવું નામ ધરાવે છે અને આપણા સમાજમાં સારું એવું દાન પણ આપી રહ્યા છે એવા નાગજીભાઈ રૂપપુર, નાગજીભાઈ રૂપપુર, નાગજીભાઈ રૂપપુર સ્ટેજ ઉપર પધારો. નાગજીભાઈ રૂપપુર સ્ટેજ ઉપર એમને આવવાની જગ્યા કરજો. પાછળથી ભાઈ નાગજીભાઈને આવવાની જગ્યા કરો. કંથાજી પ્રધાનજી દુકાનના માલિક નાગજીભાઈનું સ્વાગત કરશે ભાઈ. આપણા પાડોશી ગામ રૂપપુરના વતની અને સમાજમાં સારું એવું દાન કરી રહ્યા છે, તો આ પ્રસંગે એમનું સ્વાગત. જોરદાર તાળીઓ ભાઈ, જોરદાર તાળીઓ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જલુભા, જલુભાનું સ્વાગત ઠાકોર અનારજી, અનારજી અથવા બચુજી. જલુભાનું સ્વાગત અનારજી, જલુભાનું સ્વાગત કરશે ભાઈ.
તાળીઓ પાડો, તાળીઓ પાડો. જલુભાનું સ્વાગત થઈ રહ્યું છે.
હા, ખેગારજીનું સ્વાગત સગનજી સુનાજી સ્ટેજ ઉપર આવો ભાઈ. સગનજી સુનાજી. ખેગારજી, ખેગારજીનું સ્વાગત. આવો ભાઈ સગાજી સુધાજી, સગાજી સુધાજી, ખેગારજીનું સ્વાગત કરો ભાઈ. જોરદાર તાળીઓથી આપણે વધારી લો ભાઈ. દરેકનું સ્વાગત કરવાનું છે. લાલભાનું સ્વાગત ભૂપતસિંહ, લાલભાનું સ્વાગત, સોરી, ભૂપતસિંહનું સ્વાગત બકાજી ફુલાજી. ભૂપતસિંહ, ભૂપતસિંહનું સ્વાગત બકાજી ફુલાજીભાઈ, બકાજી ફુલાજી.
તાળીઓ પાડો. ભૂપતજી, જેનું કાકાના નામથી ઉપનામ છે, એવા ભૂપતસિંહનું સ્વાગત થઈ રહ્યું છે. કાકા તરીકે ઉપનામ છે.
બલુભા, બલુભાનું સ્વાગત કરશે દીપસાંગજી પ્રધાનજી અને આ બલુભા ટીમની પ્રધાન અને તલવાર છે પેલાજી, પેલાજી સ્વાગત કરશે ભાઈ.
સાથે
અભિજીતસિંહ, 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 પેલાજી સ્વાગત કરશે ભાઈ. અભિજીતસિંહ, ભરતભાઈ ભાણો, ભરતભાઈ ભાણો, ભરતભાઈ ભાણો, ભરતસિંહ, ભરતસિંહનું સ્વાગત કરશે. હલો, કાળાજી વનુજી, કાળાજી વનુજી સ્ટેજ ઉપર આવો. કાળાજી વનુજી, લાલભા, લાલભા, લાલભા પધારો ભાઈ સ્ટેજ ઉપર. લાલભા, લાલભાનું સ્વાગત ઠાકોર રામદેવજી કરશે ભાઈ. લાલભાનું સ્વાગત ઠાકોર રામદેવજી કરશે.
હલો, ગોવિંદજીનું સ્વાગત માટે નથાજી કુંવરજી, નથાજી કુંવરજી હાજર થાય. નથાજી કુંવરજી ગોવિંદજીનું સ્વાગત કરશે.
સહદેવજી તૈયાર અને ફુલાજી, ફુલાજી.
ખોડાજી ફુલાજી તૈયાર રહો, સ્ટેજ ઉપર આવો. ગલબાનું સ્વાગત. સહદેવજી, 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 સહદેવ. હા, સ્ટેજ ઉપરથી બાકીના મિત્રો નીચે ઉતરો. હા, અરે ગરમી ફોડી નાખે ભાઈ. એ સ્ટેજ ઉપરથી નીચે ઉતરો ભાઈ. બાકીના બાકીના મિત્રો વિનંતીથી સ્ટેજ ઉપરથી નીચે ઉતરો ભાઈ. વિનંતીથી સ્ટેજ ઉપરથી નીચે ઉતરો. બાકીના મિત્રો, બાકીના મિત્રો નીચે ઉતરો ભાઈ. રાજા રાજા બહુચર ટીમનું સ્વાગત થવા જઈ રહ્યું છે ભાઈ. Raja bahuchar team, Raja bahuchar team, Nathaji Ramaji, Nathaji Ramaji. સરસ, ધન્યવાદ. આપણા હાલો, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય વિક્રમજી, વિક્રમજી ઠાકોર તૈયાર, સ્ટેજ ઉપર આવો ભાઈ. વિક્રમજી ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય, સ્ટેજ ઉપર આવો, તમારું સ્વાગત કરવાનું છે. વિક્રમજી ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય પૂર્વ. ગોવિંદજી, ગોવિંદજી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ગોવિંદજી સ્ટેજ ઉપર આવો ભાઈ. ગોવિંદજી સ્ટેજ ઉપર આવો, તમારું સ્વાગત કરવાનું છે.
સ્વાગત વિધિ પતી ગઈ છે. હવે કોમેડી ચાલુ થાય છે fumtaji ની.
વિજય
દરેકને વિનંતી કે સ્ટેજ પરથી ઉતરી જાઓ.
હવે કાર્યક્રમ.